ખાસ કરીને જયરાજ, તો ગોંડલમાં આટલું બધું તાત્કાલિક પગલા કેમ નથી લેવાતા? જયરાજથી લોકો કેમ ડરે છે? સરકાર પણ ડરે છે જયરાજથી. જયરા ગોંડલમાં આટલું બધું થાય છે કાંડ, તો એની ઉપર કેમ કઈ તાત્કાલિક કાર્યવાહી નથી થતી? અને આ જે પીટી જાડેજા છે, અમારા જેવા ચહેરાઓ છે, એને કોઈ પ્રૂફ પુરાવા વગર અમારી ઉપર કેસ કરી દેવામાં આવે છે.
ક્ષત્રિય અગ્રણી પીટી જાડેજાની ધરપકડ બાદ હવે મેદાને આવ્યા છે padminiba vala અને તેમણે કહ્યું છે કે જે પ્રકારે પીટી જાડેજા સામે કાર્યવાહી થઈ રહી છે તો પછી ગોંડલના jayrajsinh સામે શા માટે આવી કાર્યવાહી નથી થતી? padminiba valaએ પીટી જાડેજાની ધરપકડ બાદ શા માટે jayrajsinh સામે આક્ષેપો કર્યા છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. લોકસભાની ચૂંટણી સમયે ક્ષત્રિય આંદોલન દરમિયાન સતત ચર્ચામાં રહેનાર પીટી જાડેજાની ધરપકડ કરવામાં આવી છે અને ત્યારબાદ હવે તેમની સામે પાસા હેઠળ કાર્યવાહી પણ કરવામાં આવી છે. તાજેતરમાં જ રાજકોટના અમરનાથ મહાદેવ મંદિરમાં આરતી કરવા બાબતને લઈને પીટી જાડેજા છે તે વિવાદમાં આવ્યા હતા અને ત્યારબાદ તેમનો એક ઓડિયો છે તે વાયરલ થયો હતો ને હવે તેમની ધરપકડ થાય છે અને પાસા હેઠળ કાર્યવાહી પણ કરવામાં આવે છે. ગઈકાલે જ્યારે પીટી જાડેજાને રાજકોટના તાલુકા પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા ત્યારે પોલીસ સ્ટેશન ખાતે એકત્ર થયા હતા. તેવામાં હવે padminiba vala તેમણે પણ મેદાને આવ્યા છે અને પીટી જાડેજાની ધરપકડ પર શું ચીમકી ઉચ્ચારી છે તેમને સાંભળીએ.
જી, ચોક્કસપણે ખોટે ખોટું છે, આ તાનાશાહી છે. એક નોટિસ હતી, નોટિસમાં અગિયાર વાગે પીટી જાડેજાને હાજર થવાનું હતું, એની બદલે તાલુકા પોલીસ સ્ટેશનેથી રાત્રે જ એમની ધરપકડ કરી છે અને વોરંટ પણ નહોતું, બરાબર છે? તો આ કેવી તાનાશાહી સરકારને? તો સરકારને અપીલ કરવા માંગુ છું કે આપ લોકો કાયદાકીય બધાય માટે સરખા નિયમો રાખો અને સત્તા લ્યો છો તો સત્તાનો પાવર આટલો બધો ન રાખો કે લોકોને હેરાન કરવાના, લોકોને ટાર્ગેટ કરવાના. તમે લોકો નેતા બનો છો તો નેતા બનો, સારા કામ કરો, બરાબર છે? બાકી અંદરો અંદર તમે એકબીજાને નીચા દેખાડો છો, બાજો છો. ખાસ કરીને જયરાજ, તો ગોંડલમાં આટલું બધું તાત્કાલિક પગલા કેમ નથી લેવાતા? જયરાજથી લોકો કેમ ડરે છે? સરકાર પણ ડરે છે જયરાજથી. જયરા ગોંડલમાં આટલું બધું થાય છે કાંડ, તો એની ઉપર કેમ કઈ તાત્કાલિક કાર્યવાહી નથી થતી? અને આ જે p t jadeja છે, અમારા જેવા ચહેરાઓ છે, એને કોઈ પ્રૂફ પુરાવા વગર અમારી ઉપર કેસ કરી દેવામાં આવે છે.
આગામી સમયમાં કયા પ્રકારની રણનીતિ દાખવવામાં આવશે?
આગામી સમયમાં જો ન્યાય નહીં મળે તો આગામી સમયમાં ક્ષત્રિય સમાજ પાછો ફરી પાછો રોડ રસ્તા ઉપર ઉતરશે અને બીજેપી સરકારને બહુ ભારે પડી જશે. ચારસો પાર તો નથી જ કરી શક્યા, હવે ભૂલી જાજો કે તમે લોકો બસો પાર પણ કરી શકશો.
બા
ક્ષત્રિય સમાજ કોઈ જેવો તેવો સમાજ નથી.
બા જયરાજસિંહ ઉપર આક્ષેપનું કારણ શું તમે જયરાજસિંહ ઉપર જે આક્ષેપ કર્યા છે,
જી, જયરાજ ઉપર આક્ષેપો ચોખ્ખા દેખાય છે. જયરાજને સત્તાનો પાવર છે, સત્તા થોડોક ટાઈમ જ હોય છે, બરાબર.
આંદોલન સમયે પણ પીટી જાડેજા દ્વારા પણ તેમનો વિરોધ છે તે કરવામાં આવ્યો હતો.
જી આ ચોક્કસપણે પીટી મામા પણ બોલ્યા હતા અને આખો સમાજ જયરાજ વિરોધ હતો, કેમ કે જયરાજને આટલી મોટી સત્તા હોય અને જો બેનું દીકરીઓને વારે ના આવે ને તો અમારા માટે જયરાજ કાંઈ નથી.
Padminiba વાળાએ કહ્યું કે એક નોટિસમાં પીટી જાડેજાને હાજર થવાનું હતું, પરંતુ અગિયાર વાગે પીટી જાડેજાની ધરપકડ કરવામાં આવી છે. આ સરકારની તાનાશાહી છે. નિયમો બધા માટે એક સરખા હોવા જોઈએ અને ગોંડલમાં આટલું બધું થાય છે તો પછી કેમ ત્યાં તાત્કાલિક પગલાં લેવાતા નથી? જયરાજસિંહથી લોકોને સરકાર ડરે છે. પીટી જાડેજા પર કોઈ પુરાવા વગર કેસ કરી દેવામાં આવે છે અને આગામી સમયમાં ન્યાય નહીં મળે તો ફરી આંદોલન પર ઉતરીશું અને સરકારને તે ખૂબ ભારે પડશે તેવી ચીમકી Padminiba વાળાએ ઉચ્ચારી છે. ઉલ્લેખનીય છે કે ગોંડલના અમિત ખૂંટ કેસમાં અનિરુદ્ધસિંહ અને તેમના દીકરા રાજદીપસિંહનું નામ સામે આવ્યું હતું. ત્યારબાદ અનિરુદ્ધસિંહના સમર્થનમાં રાજકોટમાં એક મોટી રેલી નીકળી હતી, જેમાં પીટી જાડેજા પણ જોવા મળ્યા હતા, જેના કારણે ચર્ચા છે કે રાજકીય હિસાબ કિતાબ થઈ રહ્યો છે. આ સ્ટોરી અંગે તમારું શું માનવું છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમારો અભિપ્રાય લખજો. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.